આજે જવું છે હાઈવેનું બીજી જગ્યાએ, હાઈવેની બીજી લોકેશન ઉપર ઇન્સ્પેક્શન કરવા માટે. આજે જવું છે હાઈવે ઉપર જ જવું છે. આ તો અત્યારે તો નાઇટ છે, સવારમાં મોર્નિંગમાં કોઈ ના હોય. અત્યારે તો ટ્રાફિક પણ છે, રસ્તો પણ દેખાય છે ઠીક ઠીક. આ છે બાયપાસની હાલત. રસ્તામાં કોઈ લાઇટ નહીં, કોઈ વ્યવસ્થા નહીં, કાંઈ દેખાય નહીં. જેની પાસે લાઇટ ન હોય તો ચંદ્રના પ્રકાશ ઉપર હાલવું પડે એને. અત્યારે જો વાદળની પાછળ હટાઈ ગયો ચંદ્ર, મસ્ત નજારો છે. જબરદસ્ત ખરાબ રસ્તો છે હો અહીંયા. ગામડાનો રસ્તો છે, ઓબ્વિયસલી ખરાબ હોવાનો. આ સ્કૂલ છે, સારી લાગી વિડીયો લેવા માટે એટલે ઊભી રાખી દીધી ગાડી. પહોંચું તું ત્યાં પહોંચી ગયો. 12 કિલોમીટર થયું છે ટ્રાવેલિંગ, 22 મિનિટનો સમય લાગ્યો છે. આ છે હાઈવે. હાઈવે પર લાઇટ તો છે, આ લાઇટ છે કે નહીં એવું ચેક કરવા માટે આવ્યો છું. પછી અહીંની જે ફેસિલિટી છે એ જોવા માટે આવ્યો છું, કેમ કે મારે જે અત્યાર સુધી જ્યાં પ્રેક્ટિસ કરતો હતો ત્યાંની ફેસિલિટી સારી જ છે, પણ મારા માટે વોર્મઅપ કરવા માટે, સ્ટ્રેચિંગ કરવા માટે અને મારે કદાચ કોઈ વિડીયો શૂટ લેવો હોય તો એના માટે મારે અહીંયા ફેસિલિટી ઓછી પડે છે. મતલબ ત્યાં વ્યવસ્થા નથી સારી એવી કંઈ. અને પહેલાં જે પ્રેક્ટિસ કરતો ત્યાં તો અહીંયા જોવા આવ્યો છું. અહીંયા હું સાયકલિંગની પ્રેક્ટિસ કરતો વોર્મઅપ માટે, પછી સ્ટ્રેચિંગ માટે અહીંયા હું ઊભો રહેતો. અહીંયા મને ખબર છે એ બસ સ્ટોપ છે, ત્યાં સારી ફેસિલિટી છે, બેસવાની વ્યવસ્થા વ્યવસ્થિત છે, એક નાનકડી કેબિન પણ છે, લાઇટ પણ છે ત્યાં. તો એ જ બતાવું. અત્યારે આ હાઈવે ઉપર જોવા આવ્યો હતો કે આ હાઈવેની આ લાઇટ છે ને એ ક્યારેક બંધ કરી દે છે. અને અમુક આ હાઈવે જે આ મેઇન હાઈવે છે એમાં અમુક મોટા મોટા બ્રિજીસ છે ને, મોટા બ્રિજ છે, પુલ, એમાં જ લાઇટો શરૂ રાખે છે, બાકી એની લાઇટ બંધ કરી દે છે. બાકીના નાના નાના પુલ છે એની લાઇટ બંધ કરી દે છે. આ પુલ પણ નાનો છે, એટલો મોટો નથી, એટલે મને શંકા હતી તો એ શંકા દૂર કરવા માટે આવ્યો છું, એ જ ચેક કરવા માટે. અહીંયા સારું છે કે આ આજુબાજુમાં ખેતર છે, ખુલ્લું વાતાવરણ છે એકદમ. ને કે લાઇટ બંધ કરી દે છે. અહીંયા એવો જ સિનારીઓ છે કે અહીંયા બસ સ્ટોપ છે, બસ સ્ટોપની લાઇટ બંધ કરી દીધી છે, ખાલી બ્રિજની જ લાઇટ શરૂ રાખી છે. અહીંયા બસ સ્ટોપની લાઇટ બંધ કરી દીધી છે. લાઇટ અત્યારે લાઇટ તો બંધ કરી દીધી છે.
આ છે બસ સ્ટોપ. અહીંયા મોસ્ટ ઓફલી હું સાયકલિંગની એક્ટિવિટી કરીને આવું ને તો અહીંયા જ હું સ્ટોપ લઉં. અહીંયા પણ બેસવાની વ્યવસ્થિત છે. અહીંયા મારી સ્કૂટીની જ લાઇટ બતાવું. જો અહીંયા બેસવાની પણ વ્યવસ્થા છે વ્યવસ્થિત. અને સામે સાઈડ બતાવું તો અહીંયા વોર્મઅપ માટે, સ્ટ્રેચિંગ માટે મને મસ્ત લોકેશન લાગે છે. હું દર વખતે અહીંયા જ કરું છું. પણ લાઇટ બંધ છે અહીંયા પણ. આ અહીંયા નથી આવવું મારે પ્રેક્ટિસ માટે, કેમ કે અહીંયા એક તો લાઇટની કમી છે, પછી બેસવાની વ્યવસ્થા છે સાચું, પણ અહીંયા સુધી પહોંચવાનો રસ્તો છે એ ગામડામાંથી આવે છે અને ગામડાના રસ્તા સાવ ખરાબ છે. સાવ આપણી ગાડીની પથારી ફરી જાય એવા રસ્તા છે ગામડાના. જો ટાઈમ બચાવવો હોય તો ગાડીની પથારી ફેરવવી પડે, તો ગાડી ખરાબ થાય, વ્હીલ્સ ખરાબ થાય. અને ટાઈમ ન બચાવવો હોય તો અહીંયા પહોંચવામાં 22 મિનિટ લાગી મારે અત્યારે. હાલો, 22 મિનિટની નથી કરતા, 20 મિનિટ લાગે છે. પણ વાં પહોંચવામાં મારે આની પહેલાં જ્યાં જાઉં છું એ જગ્યા પર પહોંચવામાં મારે લગભગ લગભગ 15 મિનિટ મેક્સિમમ, અને ક્યારેક તો 11 મિનિટ 12 મિનિટમાં પણ પહોંચી જાઉં છું. અને તે રસ્તો પણ સળંગ સારો રસ્તો છે, સળંગ તો નથી પણ ક્યારેક ખાડા આવે છે. મને એ ખાડાની ખબર છે, વ્યવસ્થા મને ખબર છે કે અહીંયા ખાડો છે એટલે હું ત્યાંથી તારવી શકું. પણ અહીંયા એવું કંઈ નથી, અહીંયા અચાનકનો ગમે ત્યારે ખાડો આવી જાય છે. હાલો, થોડોક ટાઈમ આવું એટલે હું જાણીતો પણ થઈ જાઉં રસ્તાથી, પણ એટલો સમય મારે બગાડવા માટે મારી પાસે સમય એટલો બધો નથી. અને આ ગામડા રસ્તો છે એટલે ભાઈ એમાં કાંઈ નક્કી ના કહેવાય. પછી આ ગામડા રસ્તો છે એટલે કૂતરાઓથી ધ્યાન રાખવું પડે છે. ઓલે બાજુ મારે બાયપાસ છે, મોટો હાઈવે છે, એ પણ નાનો હાઈવે છે. મોટો હાઈવે સુધી પહોંચવા માટે નાના હાઈવે થઈને જવું પડે એમ છે. જો આ ખાડો, આ હાઈવે ઉપર જ ખાડો. અત્યારે વાત કરતો હોય ને ઘાલી દીધી હોય તો ખાડામાં. એટલે પછી આ ગામડાના રસ્તો છે, કૂતરાઓનું ધ્યાન રાખવું પડે. ઓલો બાયપાસ છે, હાઈવે છે, એટલે અહીંયા એનું ધ્યાન, કૂતરાઓનું ચિંતા નથી મને.